નમસ્કાર મિત્રો, ગુજરાતમાં 3 દિવસથી અતિભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે આગામી 5 દિવસ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરી છે. સાથે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં ચોમાસું હજી જામશે અને ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે આગામી દિવસોમાં કેવો વરસાદ પડશે અને 5 દિવસ કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાતમાં આજે સવારથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર રાજ્યમાં આગામી 24 તારીખ સુધી ભારે વરસાદની શક્યતાઓ છે. કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય આખું અઠવાડિયું ભારેથી અતિભારે વરસાદ વરસવાની સંભાવના છે. 19 તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, જામનગર અને કચ્છ સહિત અન્ય જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. 20 અને 21 તારીખના રોજ નવસારી, તાપી, ડાંગ, વલસાડ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, મોરબી, રાજકોટ, જુનાગઢ, જામનગર, મહીસાગર, વડોદરા, સુરત, ભરૂચ, નર્મદા, દેવભૂમિ દ્વારકા, કચ્છ, પોરબંદર સહિત અન્ય જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. 22 તારીખના રોજ નવસારી, વલસાડ જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નર્મદા, તાપી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત અમદાવાદ, વડોદરા, આણંદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, છોટાઉદેપુર સહિત અન્ય જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. 23 તારીખના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે અરવલ્લી, મહેસાણા, પાટણ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરત, ભરૂચ, નર્મદા, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર સહિત અન્ય જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વાત કરીએ તો ગુજરાતમાં આગામી દિવસોમાં બે મુખ્ય તબક્કામાં ભારે વરસાદ જોવા મળશે.
પ્રથમ તબક્કો 19 જૂન સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ વરસશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં સારો એવો વરસાદ પડી શકે છે. બીજો તબક્કો 26 તારીખથી 30 જૂન દરમિયાન પણ રાજ્યમાં વરસાદની પ્રબળ સંભાવના છે. આ સમયગાળામાં અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદને કારણે પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે, જેને લઈને તંત્રને એલર્ટ પણ રહેવા સૂચન કરવામાં આવ્યું છે. સાથે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે લાંબા સમયથી નિષ્ક્રિય રહેલું નૈઋત્યનું ચોમાસું હવે સક્રિય થયું છે. પરેશ ગોસ્વામીના મતે અરબી સાગરમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જે ગુજરાતમાં વરસાદ લાવવા માટે જવાબદાર છે. આ સિસ્ટમની અસર હેઠળ આગામી 5 દિવસ સુધી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદ વરસશે. કેટલાક જિલ્લાઓમાં તો અતિભારે વરસાદની પણ સંભાવના છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.